હું તમારા માટે એક સારી ખેતી લાવ્યો છું. ઓકે ખેડૂત મિત્ર, જે આ ખેતી હું બતાવવા જઈ રહ્યો છું ઘનશ્યામભાઈ, આ એક લીમડીની ખેતી, મતલબ આપણે એક જ વાર ઇન્વેસ્ટ છે.
હા હા
એકવાર આપણે અગર ઇન્વેસ્ટ કરીએ, કેમ કે આનું બિયારણ તમને એટલું કહી દઉં, જૂન ને જુલાઈમાં મળે છે.
હા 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 બે મહિનામાં મળે, જૂન જુલાઈ એક જ વાર મળે.
જૂન ને જુલાઈમાં, હા, બે જ મહિના, વર્ષમાં એક જ વાર. હા, અને એક જ વાર તમને રોપાણ આવશે, એક જ વાર ઇન્વેસ્ટ.
હા હા બરાબર. હા
પચીસ થી ત્રીસ વર્ષ આ ખેતી ચાલશે, બરાબર?
ચાલશે બસ.
અત્યારે
હરે કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Krushi Vidya ચેનલમાં. હું જીજે રંગપરા. મિત્રો, આજે હું આવી ગયો છું આણંદ જિલ્લામાં. ખેડૂત મિત્રો, એવી ખેતી લઈને આવ્યો છું જેનું એકવાર તમે બિયારણનું રોપણ કરો અને ત્રીસ વર્ષ કોઈ જાતનું ટેન્શન નહીં. અને આ ખેતીમાં એક એવું છે કે કોઈ પણ પશુ પક્ષીનું પણ ટેન્શન નથી, વાવાઝોડું આવે તો પણ ટેન્શન નથી. આ ખેતીમાં તમારે રોગ જીવાતમાં પણ એટલું બધું ટેન્શન નથી. એ ભાઈને આપણે મળીએ, ઋતિકભાઈને, અને એમની પાસેથી પૂરી માહિતી લઈએ. ચાલો તમને મળાવું આપણે ઋતિકભાઈને. તો ઋતિકભાઈ, કૃષિ વિદ્યા ચેનલમાં તમારું સ્વાગત છે.
હા, thank you.
તમે આની માહિતી માટે અમારા ખેડૂત મિત્રોને તમે થોડુંક જણાવજો.
હા હા હા
સૌપ્રથમ તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો, તમારો પરિચય જણાવો.
તે જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે રિતિક ચોરસિયા. અને જે કે હું મતલબ મારા જે અગર તમે કંઈક ખેતી કરતા હો રનિંગમાં અત્યારે, હું તમારા માટે એક સારી ખેતી લાવ્યો છું.
હા
ઓકે ખેડૂત મિત્ર, જે આ ખેતી હું બતાવવા જઈ રહ્યો છું ઘનશ્યામભાઈ, આ એક લીમડીની ખેતી, મતલબ આપણે એક જ વાર ઇન્વેસ્ટ છે.
હા હા
એકવાર આપણે અગર ઇન્વેસ્ટ કરીએ, કેમ કે આનું બિયારણ તમને એટલું કહી દઉં, જૂન ને જુલાઈમાં મળે છે.
હા હા બે મહિનામાં મળે, જૂન જુલાઈ એક જ વાર મળે.
જૂન ને જુલાઈમાં, હા, બે જ મહિના, વર્ષમાં એક જ વાર. હા, અને એક જ વાર તમને રોપાણ આવશે, એક જ વાર ઇન્વેસ્ટ.
હા હા બરાબર. હા
પચીસ થી ત્રીસ વર્ષ આ ખેતી ચાલશે, બરાબર?
ચાલશે બસ.
અત્યારે તમે નીચે જોઈ શકો છો, ઘસાઈને કાપ્યા છે.
હા, ઘસાઈને કાંઈ
તે બસ એવી રીતે આપણે લાકડા હંગાત વજન આવે છે લીમડીમાં.
વજન. આને એકવાર કટિંગ કરો અને કેટલી કેટલી વાર આ કટિંગ ત્રીસ વર્ષ સુધી ચાલે?
હા હા, ત્રીસ વર્ષ ચાલે, ત્રીસ વર્ષ સુધી ચાલે છે.
એક. હા બરાબર.
વર્ષની અંદર ત્રણ કટિંગ આવે છે. હવે ત્રણ કટિંગ, હા, ત્રણ કટિંગ.
કેટલી કટિંગ આવે? ત્રણ કટિંગ આવે, બરાબર. ઓકે. હા
અને એક વીઘાનું અગર હું તમને કહું કેટલું મન ઉતરે છે, તે એકસો પચાસ થી એકસો ચાલીસ મનની વચ્ચે ઉતરે છે.
હા બરાબર. હા
અને ભાવ તમે અગર મને પૂછતા હો આનો માર્કેટ ભાવ શું હોય, તે બસો રૂપિયા મન, મદ્દીનો ભાવ આપણે કીધો, એકદમ મતલબ મદ્દી દસ રૂપિયા કિલો.
હા હા બરાબર બરાબર. હા હા બરાબર.
હા હા,
તો બિયારણ જોઈએ તો અમારા ખેડૂત મિત્રોને ક્યાંથી મળી જાય? તો આપણે તમારા માધ્યમ.
બિયારણ જોઈએ તો અહીં આપણા આનંદમાંથી જ મળી રહેશે.
બરાબર. આણંદ.
બાકી તમને આ ઘનશ્યામભાઈનો નંબર આવતો હશે ડિસ્ક્રિપ્શનમાં, એમનો સ્ક્રીન ઉપર, એમને તમે કોન્ટેક્ટ કરજો, સંપર્ક કરજો, એ તમને બધી જ માહિતી આલશે કેવી રીતે કરવાનું છે.
હા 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 બરાબર. હા બરાબર. હા બરાબર.
ઓકે ઘનશ્યામભાઈ, તમે બધી માહિતી આલજો, જે ખેડૂત મિત્રને ના ખબર પડે પછી એમને મારો નંબર આલજો, એવું હોય તો.
હા હા ઓકે ઓકે. તો હવે મારા ખેડૂત મિત્રોને એ જણાવો, તમે આ જે રોપેલી છે આપણે એના રોપા લાવ્યા છો કે રોપા તમે આપો છો કે બી આપો છો?
હમ હા, અમે આનું બિયારણ આપીએ છીએ ઘનશ્યામભાઈ.
બી.
આમાં કેવું છે ખબર, આ જે બિયારણ રહ્યું ને મીઠી લીમડીનું, હાઇબ્રિડ બિયારણ રહ્યું, હાઇબ્રિડ લીમડી રહી.
હા, હાઇબ્રિડ.
આ લીમડી આખી અલગ જ છે, દેશી કરતા અલગ.
બરાબર. અલગ અલગ.
તમે જોઈ શકો છો એક જગ્યા પર જે મેં બિયારણ મતલબ ખેડૂત મિત્ર આપણે અહીં રોપ્યા છે, એ જ જગ્યા ફૂટી છે અને આજુબાજુ કઈ નહીં ફૂટી.
હા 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 બરાબર.
આપણે કપાસ વાવતા હોઈએ ને, આટલી જ ઇંચ માટી ચડાવતા હોઈએ, કપાસમાં આપણે એક બિયા મૂકીએ છીએ, બટ આમાં દસ થી બાર બિયા મૂકવાના છે, બરાબર
હા, કપાસની જેમ સેમ. હા હા બરાબર બરાબર બરાબર.
હા હા હા
એટલે દસ થી બાર એટલે કહું છું, અમારી જે કંપની રહી એ ત્રીસ ટકા ફેલ ગણે છે.
હા બરાબર.
આગળથી ત્રીસ ટકા બિયારણ ફેલ આવે છે, કેમ કે નાના નાના બિયારણ મોટા સાઈઝ હોય, ચની બોર્ડની જેમ.
ના ના બરાબર, ચણી બરાબર.
ઓકે, તે એક જગ્યા ઉપર દસ થી બાર મૂકવાનો અને અઢી બાયનો એક ફૂટનો ગારો બનાવવાનો, બે બાય એકનો,
હા, બે છોડ વચ્ચેની અંતર કેટલું?
એક ફૂટનો. આ તમે જોઈ શકો છો, આ એક એક ફૂટનો.
એક ફૂટ. હા, એક ફૂટ. અને બે હાર વચ્ચેનું અંતર?
બે હાર વચ્ચેનું તમારું નાનું ટ્રેક્ટર આવે ને, નાનું ટ્રેક્ટર અઢી ફૂટ કે બે ફૂટ, હા એટલાનું.
હા હા, એટલે અઢી ફૂટ. હા, બસ આટલું હોય છે, બરાબર.
હમ
અને આમાં મલ્ચિંગ કરીને પણ ખેડૂત મિત્રો કરી શકે?
મર્ચિંગ કરો તો સારામાં સારું. આ જે આટલું બધું ખયેલું છે એ તમારે ઓછું થઈ જાય.
બરાબર. હા, જે આ ઘાસ છે એ ઘાસ ન થાય જો મલ્ચિંગ કરેલું હોય છે.
હા હા હમ બટ તમને એક એ બી કહી દઉં, ઘણા કિલોમીટર એ બી કહેશે ભાઈ, તમને કમેન્ટ કરશે કે વરસમાં જ મર્ચિંગ તો આપણું કાગળ ખાલી વરસ રહેશે, બરાબર? હવે આપણને વરસ ખાતર જ જોઈએ છે. કેમ?
બરાબર.
કેમ કે જ્યારે આપણે લીમડી રોપીશું ને, બિયારણ રોપીશું ને, તે શું જેવું તમે હવે બિયારણ રોપશો ખેતરમાં, તે ચાર ચાર દાડામાં પાણી મૂકવું પડશે.
હમ
તે આ એ મર્ચિંગ એ ટાઈમે જ આપણને જોઈએ છે, ખાલી સાત મહિના કે એક વર્ષ માટે. આટલું બધું ખૈલું ના થાય.
બરાબર. ખડ
આ ખૈલું જે થાય છે ને એની લીધે આ લીમડીની જે ઉત્પાદન રહે ને એ થોડુંક ઓછું કરી દે છે.
એ ઓછું ઓછું થઈ જાય છે. બરાબર.
ઓકે, અત્યારે અહીં મારા કિલોમીટર અહીંના આટલું બધું ખૈલું છતાં પછી બી એકસો ત્રીસ થી એકસો પાંત્રીસ મણ કાઢ છે એવરેજ, એકસો ત્રીસ થી એકસો પાંત્રીસ મણ અને અમુક અમુક એકસો ચાલીસ મને.
હા, બરાબર બરાબર. અને બરાબર, અમારા ખેડૂત મિત્રો કોઈ પણ વ્યક્તિ આ મીઠી લીમડીની ખેતી કરે તો એનું આપણે માલ ખરીદી પણ તમે લેશો?
હા હમ હા, અમે જ માલ ખરીદીએ છીએ.
હોય એટલો ખરીદી લેશો?
હા, જેટલો તમારો માલ તમે ઉત્પાદન કરો, જેટલું તમે ખેતી કરો કિલોમીટર, એ અમારી જવાબદારી.
બરાબર. હા હા, બરાબર
આ મારો ધંધો કમથી કમ ત્રણ પેઢીથી ચાલતો આવે છે, મારા દાદા પપ્પા દાદાથી ચાલતો આવે છે.
બરાબર બરાબર બરાબર. તમે પૂરો માલ ખરીદી રહ્યો લ્યો છો એનો.
હમ હા,
અને બિયારણનું આપણે કેટલા કેટલા બિયારણ એક વીઘામાં બિયારણ કેટલું જોઈએ?
આપણે કેટલું સૌરાષ્ટ્ર બાજુ કે કઈ બાજુ, મતલબ સોળ ગુંઠા, ચોવીસ ગુંઠા અને સારું આવે.
સૌરાષ્ટ્ર બાજુ ના, જો સોળ ગુંઠા હોય તો કેટલું બિયારણ એક વીઘે જોઈએ?
સોળ ગુંઠામાં ચાલીસ કિલો બિયારણ જોઈએ.
બરાબર. અને ચોવીસ ગુંઠામાં હોય તો સાઠ કિલો બિયારણ બિયારણ જોઈએ.
હા, તે સાઠ કિલો બિયારણ જાય. હા હમ
બરાબર. અને પછી આમાં પાણીનું કેવી જરૂરત પડે?
પાણીની આને આપણે એક વાત કહું, જ્યારે આપણે બિયારણ રોપીએ ને તે આપણને એક મહિના સુધી એક ભેજ, એક લેવલ રાખવું પડે, આપણી જમીન એ ના છૂટવી જોઈએ.
બરાબર બરાબર. હા,
એની પછી જ્યારે એકવાર ફૂટીને બહાર આવી જાય ને, છોડવા બહાર આવી જાય ને એક મહિના પછી, ત્યારે પછી સાત સાત દાડા, આઠ આઠ દાડા સ્ટાર્ટિંગમાં રોપ્યા પછી આને છ થી સાત મહિના સ્ટાર્ટિંગના કેર બહુ કરવી પડે લીમડીને, કેમ કે જે એના છોડવા ઉગતા હોય ને એ એક જ ડાળખી ઉપર ઉગી હોય, ઉગતી હોય.
બરાબર બરાબર. કેર કરે લંબ. હમ એક જ ડાળ અને કુણી હોય એક.
અને હા, અને જ્યારે એની પહેલી કટિંગ આવે ને તે તમારું પહેલી કટિંગમાં પચીસ થી ત્રીસ મણ હોય, નકર વીસ મણ હોય એક વીઘામાં.
હા, એક વીઘામાં.
હા, અને જ્યારે બીજી કટિંગ આવે ને ત્યારે એનું સાઈઝ અને અલગ અલગ ફૂટે છે ડાળખીઓ, અલગ અલગ મલ્ટિપલ.
હા, બરાબર. હા,
તમે આ જોઈ શકો છો બધે કેટલી બધી ફૂટી છે એક જ ડાળખીમાંથી.
બરાબર. હા, તો બરાબર.
આ અત્યારે ચાર વર્ષ જૂની લીમડી છે.
અને અમારા અમારા ખેડૂત મિત્રો જે કઈ આમ વાવવા માટે લઈ જાય તો એનું કઈ કાઇટ એરિયા છે કે તમે એટલા એરિયા સુધીમાં તમે આપણે મીઠી લીમડી રોપાવો છો એનું?
હમ હા હા, અમારે અહીં આનંદથી આનંદથી અઢીસો થી ત્રણસો કિલોમીટર તમારું દૂર હોય ખેતર તો અમે ત્યાં સુધી રોપાઈએ છીએ.
હા હા, રોપાઈએ. બરાબર.
બાકી હવે ઘનશ્યામભાઈ ચારસો કિલોમીટર મને ઘણા કોલ બી આવેલા ગીર સોમનાથ કે એ બાજુથી, સૌરાષ્ટ્ર બાજુથી, બટ મેં ના પાડી દીધું.
હા,
કેમ? કેમ કે ત્યાંથી ડિસ્ટન્સ લોંગ થઈ જશે.
હવે એનું કેમ છે રીઝન ખબર ખેડૂત મિત્રને? કેમ કે હવે અઢીસો કિલોમીટર મેં દૂર રોપાયું હોય લીમડી, મારે માર્કેટ મેઇન કઈ છે લીમડી વેચવાની? અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, આ જગ્યા.
બરાબર
હવે મારા આનંદથી સુરત અહીંથી બસો કિલોમીટર થાય.
બરાબર.
હવે અઢીસો કિલોમીટર હું ત્યાં જાઉં, બરાબર, તો કેટલું થઈ ગયું?
હા, પાંચ સાડી પાંચ થઈ ગયું.
સાડી પાંચસો કિલોમીટર લોંગ ડિસ્ટન્સ થઈ ગયું. હવે આ લીમડીને તમે જ્યારે કાપીને ભરો ને તે તરત જ એને ગરમ થવા લાગે.
ગરમ વરાળ પકડ, હા,
ઓકે, તે પછી એને અમને તરત જ આને પાણી મારવું પડે.
પાણી મારવું પડે, બરાબર.
એટલે અઢીસો ત્રણસો કિલોમીટર મેં રાખ્યો છે રેન્જ એ.
હા, એટલી રેન્જમાં કરી દો.
હા હા
તો અમારા ખેડૂત મિત્રો સુરતની નજીકમાં હોય તો અઢીસો ત્રણસો કિલોમીટર ચાલે?
હા
ત્રણસો.
હા, ચાલે. એમની માટે જે સુરતથી અગર રોપતા હોય, આ સુરતથી વિડીયો જોતા હોય આ ખેડૂત મિત્ર, તો એમની જમીન સોનાની જમીન, કેમ કે એમને મને શું ટ્રાન્સપોર્ટનો ખર્ચો બી બચશે, બરાબર?
હા હા હા, બરાબર, બરાબર. હમ, હા, બરાબર બરાબર.
સમજ્યા મારી વાત? માલ તઈનો ત્યાં જ વેચાશે, એટલે હા હા સારો ભાવ મળશે જે સુરતના ખેડૂત મિત્ર રહેશે.
અને એનો સારો ભાવ મળે ને નજીક પડતો. હા, સુરતના.
હા, સુરત, ભરૂચ, વડોદરા, હા તો બી ચાલે.
અને સુરતની આજુબાજુ અઢીસો ત્રણસો કિલોમીટર હોય તેને તે કરી શકે ને? અમારા ખેડૂત મિત્રો અઢીસો ત્રણસો કિલોમીટરની રેન્જમાં હોય સુરતની નજીકમાં, અને મારે કોઈ ખેડૂત મિત્રોને કરાવવી હોય તો પણ કરી શકશે ને?
હમ હા હા, કરી શકે છે ને, ખેતી બધા માટે અવેલેબલ છે.
બરાબર. ઓકે ઓકે. અને અત્યારે આ મીઠી લીમડીનો શું ભાવ ચાલે છે એ પણ જણાવી.
અત્યારે તો ભાવ સાચું કહું તો પંદર રૂપિયા કિલો ચાલે છે અહીં ખેતરમાંથી.
પંદર રૂપિયા બસ ખેતરમાં?
હા, બાકી તમે માર્કેટમાં જશો તો ખબર પડે, મતલબ માર્કેટનો ભાવ અલગ ચાલતો હોય છે.
હા, ખેતર, બરાબર, એવું, બરાબર. હા, અને બીજું કઈ અમારે કઈ ખેડૂત મિત્રોને જણાવવાનું હોય, કઈ રીતે આનું રોપવાનું હોય અને બીજું કઈ વધારે આનું કઈ રીતે ધ્યાન રાખવું એના વિશે જણાવો તમે.
અગર હું કહું તો આ લીમડીમાં ખાલી તમને એક જ ધ્યાન રાખવું પડે, જે કે પીળી ના પડવી જોઈએ, પછી નીચેથી કીડ ના પડવી જોઈએ, ઉપર જે કીડ ખાવા લાગે ને ઈયરો, હા એ ના પડવી જોઈએ.
હા હા હા, ઈયળો. હા હા
ત્રીજી વાત, જે લીમડી નીચેથી જ્યારે મચ્છી આપણે નહીં બેસતી મચ્છી, તે શું નીચેથી કારા કરવા લાગી જાય પાનાને, એનું આ ત્રણ વસ્તુનું ખ્યાલ રાખવું પડે.
હા હા, ખ્યાલ રાખવો પડે, બરાબર.
હા, અને પ્લસ બીજી વાત, આ લીમડીને અગર તમે કદાચ ખેતી કરવા જતા હો તે આપણે આની અંદર બારો મહિના પાણી જોઈએ, બારો માસ.
બારે મહિના, બરાબર. હા
હા, કેમ કે કેમ કે મારા અહીંના ખેડૂત મિત્ર એક હતા ખંભાત બાજુના, એમને કીધું બાર મહિનામાંથી આઠ મહિના પાણી આવે છે, ચાર મહિના નહીં આવતું, એટલે ભાઈ એમની માટે આ ખેતી નથી.
હા, નહીં આવતું તો નો ચાલે નથી, બરાબર. બારે,
કેમ કે પાણી જોઈએ છે અને પ્લસ પાણી આપણા ખેતરમાં ભરાવું ના જોઈએ.
બરાબર
અગર ભરાવતું હોય ખેતરમાં તે ચોવીસ કલાકમાં નિકાલ થાય તો એમની માટે આ ખેતી સારી.
બરાબર બરાબર.
વરસાદમાં નહીં ભરાઈ જતું પાણી, ચોવીસ કલાકમાં પછી નિકાલ ના થાય, તે શું આ બિયારણ પછી કોવાઈ જાય રોપ્યા પછી.
હા હા હા, બરાબર બરાબર. અમારા સૌરાષ્ટ્ર બાજુના અંદર તો આપણે સૌરાષ્ટ્રમાં તો કરે દૂર જ પડવાનું છે, પણ અમારા સૌરાષ્ટ્ર બાજુમાં કોઈને ખેડૂતને કરવી છે એમ, ભલે આપણે ત્યાં એને કરવી હોય તો એને તો ઉનાળામાં પાણી ન હોય તો એ તો ન જ ચાલે ને, એને એમને નહીં ચાલે.
હા, હમ હમ ના ના, એમની માટે ના ચાલે, દૂરે પડે.
અને એને દૂરે પડે આપણેથી, આણંદ ને સુરત થી દૂર પડે, એટલે એમાં તો કોઈને કરવાની છે જ નહીં એ.
હા, હમ આ મારું હું સાચું કહું ને ઘનશ્યામભાઈ, ભાવનગર છે, પાલીતાણા સુધી છે, લાસ્ટ પાલીતાણા છે, ભાવનગર છે, ગાંધીનગર છે, આ રાજકોટ છે.
બરાબર. હા હા, બરાબર.
ઓકે, ત્યાં સુધી હું હા હા અમદાવાદ સાઈડ બી છે, મહેસાણા સાઈડ, એટલે જ એટલે મેં એરિયા આલ્યો છે ડિસ્ટન્સ.
આમ સુરત ની વટીને અમદાવાદ વાળા, અમદાવાદ અમદાવાદની આ સાઈડ બધી, બરાબર, નવસારી બધું.
હા,
ઋતિકભાઈ, ખાસ કરીને આપણે આ મીઠી લીમડીમાં રોપવાથી શું ફાયદો છે એના વિશે જણાવો અમારા દર્શક.
ખેડૂત મિત્રને જે ખેતી કરે, બરાબર, તે સૌથી પહેલા ખેડૂત મિત્ર તમને એક જ વાત કહીશ, અગર તમે લીમડીની ખેતી કરતા હો તે એક જ વાર પહેલી વાર ઇન્વેસ્ટ કરવાનું રહેશે જે કે બિયારણમાં, અને પછી બિયારણમાં તમને એક વીઘામાં સાઠ કિલો જાય ચોવીસ ગુંઠાના હિસાબથી, અને ચાલીસ ગુંઠાના હિસાબથી સોરી ચાલીસ ગુંઠાના હિસાબથી એક એકર થાય છે, જેમાં સાઠ કિલો બિયારણ જાય છે.
હા, ખેડૂત મિત્રો. હમ, બરાબર
સોળ ગુંઠા રહે છે એમાં ચાલીસ કિલો બિયારણ જાય છે, બરાબર ખેડૂત મિત્ર?
સોળ. હા હા બરાબર. હા,
તે આપણે બે બાય એકનો પારિયો બનાવીને એક એક ફૂટમાં અંતરમાં રોપવાનું આવે છે.
બરાબર. રોપવાનું હોય.
રોપ્યા પછી ચાર ચાર દાડા પાણીનો ભેજ રહેવા જોઈએ છે, મતલબ વધારે પાણી નહીં અને વધારે નહીં, એ જ રહેવું જોઈએ આપણા જમીનમાં, બરાબર?
હા હા ભેજ. બરાબર.
રોપ્યા પછી અને એક મહિનાની અંદર બિયારણ ફૂટીને બહાર આવી જશે.
બહાર આવી જશે જૂન જુલાઈ.
અને આ તમારી પહેલી કટિંગ જે રહી ને, પહેલી કટિંગ રોપ્યા પછી પહેલી કટિંગ તમારે સાત મહિના લાગશે એક્સપ્રોસ, કેમ કે સાત મહિનામાં તમને બહુ દેખભાલ કરવું પડશે.
હમ હમ બરાબર. હા,
સાત મહિના અગર તમે દેખભાલ કરી દીધું ખેડૂત મિત્ર, પછી તમે રાજા, ત્રીસ વર્ષ સુધી પછી કંઈ જોવાનું નથી.
બરાબર. જવાનું.
સાત મહિના તમને એકદમ સારી રીતે દેખભાલ, પાણી ટાઈમ ટુ સર, પીળી ના પડતી હોય દવાનું જોવાનું, દવાનું બી કંઈ ખર્ચો નથી, ખાલી પીળી પડે એનું દવા, ઈયળ લાગે એની દવા, બાકી પછી નીચે કારી પડે એની દવા.
બરાબર. હા, બરાબર. બરાબર.
અને પછી પહેલી કટિંગ તમને ખેડૂત મિત્ર એક જ સોટી ફૂટી હોય, ઘનશ્યામભાઈ એ બી કહી દઉં, એક જ સોટી ફૂટી હોય તે પહેલી કટિંગ આપણી પચીસ થી વીસ મન કે ત્રીસ મનની વચ્ચે ઉતરે એક વીઘાની અંદર.
બરાબર. હા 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 બરાબર. હા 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 ઉનાળો હોય.
પછી જે બીજી કટિંગ આવે ને તે ઉનાળો આવી જાય, કેમ કે સાતમા મહિનામાં રોપ્યું હોય તો બીજા મહિનામાં કટિંગ તો આવી જ જાય, બીજા કે ત્રીજા મહિનામાં.
બરાબર. હા હા
અને ત્રીજા મહિનાને જે પહેલી કટિંગ આવી તે ઉનાળામાં આવે, ઉનાળામાં આવે આપણી બીજી કટિંગ.
ઉનાળામાં.
તે શું ઉનાળાની અંદર આનો પાક જલ્દી વહેલો ફૂટે, એનો વધારે મતલબ ગરમી મળે ને તાપ એટલે.
બરાબર. વહેલો ફૂટે. હા, એટલે વધારે ફૂટે. હા,
હા, પછી તમારી બીજી કટિંગથી ચાર ચાર મહિનાનો ગેપ રહેશે, તે બીજી કટિંગ તમારે સિત્તેર થી એસી મણનો ઉતારો થશે.
બરાબર. ઉતારો થશે.
અને જે ત્રીજી કટિંગ રહેશે ને એ તમારી રેગ્યુલર થઈ જશે, દોઢસો મણ તમારી ઉપર છે, તમે કેટલું દેખભાલ રાખો છો એટલું, જેટલું તમે સાફ સફાઈ ચોખ્ખાઈ રાખો એટલું તમારે વજન નીકળે લીમડીની અંદર.
બરાબર. રેગ્યુલર. દેખભાલ રાખીએ. બરાબર.
અને એટલું બી કહી દઉં, આમાં ના કશું મતલબ કે પ્રકારની કે આપણે ટેન્શન વાવાઝોડાનું નહીં, કે મતલબ જે કે નીલ ગાય હોય છે, પછી વાંદરા હોય છે, ગાયનો બી હોય છે ત્રાસ, તો બી કઈ ટેન્શન નથી, ગાય બી લીમડી કશું ના ખાય.
બરાબર. નહીં, કઈ ના ખાય.
હા, અને તમને અગર મારું ના ના એનો બી ત્રાસ નથી, ભૂંડરા બી તમારા આ જો ને ગોદા આટલા થઈ જાય, તમે આને મને આટલું ખેતરમાં દોડીને બતાડો, ભૂંડરાને જરા ગોદા વાગે ને એ ખેતર જ તમારું ભૂલી જાય, પાર કરીને જતા રહે.
બરાબર. હા, ભૂંદરાનો ત્રાસ નથી. બરાબર. બરાબર. હા, નહીં એટલે નહીં કરે. બરાબર. જતા રહે. બરાબર.
હા.